નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ ઓછા મળતા ખેડૂતો દ્વારા હોબાળો મચાવી અને માર્કેટિંગ યાર્ડના દરવાજા બંધ કરાયા. આજે ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. અવારનવાર ખેડૂતોને ડુંગળીનો ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે આજે તળાજા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે ડુંગળીની હરાજી શરૂ થઈ ત્યારે ખેડૂતોને ડુંગળીનો ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને ખેડૂતો વિફર્યા હતા અને ડુંગળીની હરાજીનું કામ ખેડૂતો દ્વારા બંધ કરાવ્યું હતું અને ત્યારબાદ ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજા પણ બંધ કરી દીધા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ માર્કેટિંગ યાર્ડ ખાતે દોડી આવી અને ખેડૂતોને સમજાવી અને માર્કેટિંગ યાર્ડના દરવાજા ખોલાવ્યા હતા. Samrat Samachar, Talaja.
અંદર આવો, બહાર છે.
અને ભાવ નહોતો દેવો તો પછી આજે ડુંગળી ઉતારવા શું કામ દીધી અમને?
સવારમાં પહેલા વેપારીઓએ હરાજી બંધ કરી દીધી.
અને અહીંયા હું 1.5 માં કાપી, 80 માં કાપેલી છે, છતાં કોઈ કઈ કહેતું નથી. અને એક ને એક ખેડૂતનો વકલ હતો બાઈકોનો, એક 280 માં કપાણો, એક સીધો 220 માં કપાણો. હવે આ કોઈ ક્યાં ભોગવવા આવી?
ખેડૂતની માંગ કાંઈ નથી. આજે આ ડુંગળીના હરાજી ચાલુ કરી તો હાવ 80 રૂપિયાથી ચાલુ કરી અને 150 રૂપિયા સુધી કાપે છે અને 60 રૂપિયામાં પણ લે છે દેશી કળી. તો અમારી માંગ કાંઈ નથી. હવે જે મહુવા અને ભાવનગર જે માર્કેટ હાલે છે એની હારે અમારી ડુંગળી અહીંયા વેચાય અને એ નહીં વેચાય તો અમે આ ગેટ ખુલવાની દેવી. રાતે તો રાતે કાલે 120થી 150 રૂપિયા સુધી જાય છે. તો મહુવાના ભાવનગરનો ભાવ જાણી જરાક એની હારે તો થોડુંક તો હાલવું જોવે. અને હરાજી ચાલુ ન કરે અને એની ભાવ નહીં આપે ત્યાં લગન અહીંથી આ ગેટ નહીં ખુલે. બાકી ગમે એટલું ટ્રાફિક થાય, રાતે રાતે બધા ખેડૂતો અહીં બેહવા માટે તૈયાર છે.
કેટલા ખેડૂતો અંદાજે છો?
ખેડૂત છે 200 થી 250, 300 સુધી.
સરકાર આડું જે મહુવા અને ભાવનગર જે હરાજી ચાલુ છે ને એ ભાવ ટુ ભાવ અમને આપે, એનાથી 5 ઓછા રહે તો વાંધો નહીં. બાકી જ્યાં લગન ભાવ નહીં થાય ને હરાજી નહીં થાય ત્યાં લગન આજ ગેટ નહીં ખુલે. રાતે તો રાતે અહીં બેહવાનું છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી શેઠ ભાવ 250 રૂપિયાથી 300 રૂપિયા દેશી કળીના શેઠ એટલે આવવા જોઈએ. અમે રાતે એટલી મહેનત કરી તોય અમને એ ભાવ પૂરા નથી મળતા.
દાદા, તમારું નામ?
રૂપસિંહભાઈ.
શું દાદા પ્રશ્ન છે?
હા, મફતમાં કાપે એમ.
શું ભાવ શું આપે છે?
ભાવ અહીં 100થી માંડીને 80, 90 ને 100 ને 150, 200 એ પૂરું કરે. હારા મારો માલ.
તમારી
350 સુધી જાય બે ઠેકાણા. ભાવનગર ને ભાવ જાણે ને.
તમારી સરકાર સમક્ષ શું માંગણી છે?
હે, અમારે તો ભલે નીચે 5 ઓછા આપે, અમે એમ કહીએ કે એ ભાવ ન આપે તો કાંઈ નહીં, બીજી 5 10 ભલે ઓછા આપે.